હે મારી વાલી વાલી બહેનો, જો રજવાડી પટોળા આજે લઈને આવી ગયા છીએ અને આવા રજવાડી પટોળા લેવા માટે શક્તિશાળી ગઢડા તમારે આવવું પડશે, કારણ કે આવાના ફેન્સી પટોળા લેવા માટે અવશ્ય પધારો શક્તિશાળી ગઢડા. તો જો લો, પટોળામાં કેવી મસ્ત મસ્ત નવી ડિઝાઇનો આપણી પાસે આવી ગયેલી છે. અને બીજી વાત તો એ, તમને રજવાડી પટોળામાં જો ડિઝાઇનનો તો આપણી પાસે ઢગલો છે, એમાં એક લેરિયાની પણ સાડી આપણે લઈને આવી જ ગયા છીએ. અને આવી સાડી લેવા માટે ફક્ત તમારે શક્તિશાળી ગઢડા જ આવવું પડશે. પટોળામાં જોઈ લો, બધા કલર આપણી પાસે હાજરમાં છે. ગુલાબી, મરૂન, પિસ્તા, લીલો. કલરની વાત કરીએ તો કલર તો આવા તમને ક્યાંય ન મળે એવા રજવાડી પટોળામાં આપણી પાસે કલર બધા આવી ગયેલા છે. તો આજે જ પધારો શક્તિશાળી ગઢડા, કારણ કે એન્ટિક પટોળા આપણે આજે લઈને આવી ગયા છે. જોઈ લો આખો પટોળાનો વીડિયો, અને આખો વીડિયો જો તમે જુઓ તો એક યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો મારી વાલી વાલી બહેનો. અને લાઇક તો કરી જ નાખજો પ્લીઝ, કારણ કે એમાં લાઇક વિના તો આપણો વીડિયો જોવાની મજા જ ન આવે તમને. એક લાઇક તો પહેલાં તમારે કરવી જ પડે.